બે હિમાન ને બગા પણ આપણો
બે જા ને નીચે.
બેનમાં તો
ખરેખર
જોયું
બધા મારો થોડું
ના માં તો કેક ખાન થાય છે.
happy birthday to you, happy birthday to you love, happy birthday to you.
આને કોઈ અંદાજી નહીં ને
જલ્દી કેક કાપ લાય, ખા દે હેડ ફટાફટ.
એ તો અમે ચાલુ
એકચ્યુઅલી મને કહેવાનું થાય છે, મને એમ થાય કહેવાનું કે આજથી લવનો birthday તો અઢાર તારીખે હતો, અઢાર જીરો નવ બે હજાર.
લાયા.
પણ આપણે અમુક લોકો થોડા બહાર જતા રહ્યા હતા, બધા થોડા કામમાં હતા, બિઝનેસમેન અમુક લોકો બિઝી હતા, હું બિઝી હતો થોડો ઘણો, પ્યાસમાં કહીએ તો.
લાય ફોન પકડ લાય.
તો થોડું આજે આપણે બાવીસ તારીખે રાખીએ. આજે બાવીસ થઈ ને, એકવીસ તારીખે આપણે આજે રાખીએ છીએ, બરોબર?
એકવી થઈ.
પ્રોગ્રામ લાઈ લે, મારા માટે કાપી છે.
ઉડારા લે.
એમ ખવડાવ પેલા તું ખાઈ જા.
આ નહીં ખાવ, આ લે મારા માટે.
તું ખાઈ જા.
એ નહીં સારું, આ લે
તું ખાઈ જા નું છે.
લે નહીં, આ લે નહીં યાર, આ લે.
આવું તો
હા, મતો નહીં વાતના એ નહીં, બરોબર. એ તો એ તો કોભેરું ખબર છે. આ વાસી કે છે,
એટલે એ એ યુટ્યુબમાં મેલવાની છે, એટલે એવું ચો બોલું છું નહીં વાસી.
આ વાહ વાસી કે, અરે વાસી કે તો બંધ.
આ પણ થોડીક જ ખાય છે જો, પણ નાનો ટુકડો લે ને એમ કહું છું.
પણ હું ખવડાવું છું ને, એક રીતે ખાવાની હોય.
લે તમે લે દિયોર.
ગાલે ચોપડ પણ.
એક બે, અરે હોય થોડી હોય હવે.
નહીં લે,
એ
અલ્યા
અમે અમે કરી તું બસ આટલું જ હોય.
બે જા તો.
તિલક કર લો.
નહીં તો
તારી આવડે કહું એ અમારે birthday માં પેલું
બે જા તો.
આય હવે તું આય, હારું હેડ.
ઉલર્યું બુલર્યું કર્યું તું ને.
તાર
તો તને છોડ દીધો, આજે મોડું થઈ ગયું છે એટલે વળી ફુંગરસ.
નાટકો ના કરે, બે જા એ.
ચાલ બે જા.
બે જા.
કઈ
અલ્યા નહીં લે,
બે જા તો. બે જા.
બે હજાર
આ પણ ઉભો તો ઉભો નહીં પાડો ફોટો.
બે જા. ના ના, બે બે જા તો.
ના ફોટો નહીં પાડો. બે હજાર તું ને છે બે પગે બે બે પગે બે ખવડાવ લે.
પલાઠી વાળી બે જા, બે હોય તો ઉભા પગે ના બે હાથું હોય તો. હેર જની.
લલ્લુજી.
ચોકલેટ કરો
ગા ભાંડુ ચા એ તો નહીં બરોબર લે,
એ થી છો.
ચાલો હેડો.
અને એટલી લગાવી દે, ના ખાય એટલી ડાચા પર લગાવી દે. ના આવવાનું છે, હવે અમારે ઉઠવાનું છે.
બરોબર લે. એટલું તો હોય એટલે તું તો બધાના મોં ગાડી છે તો.
પાઠ્યાન વાળી
આવે
ગાબાન ડૂચા.
એ તો લગાવેલું રાખ,
આ રાખ લે, ફેમસ લાગુ છું.
લગાયેલું રાખ બગા. બધાનું લગાયેલું રાખવાનું.
ફેમસ લાગુ તો
એટલે હવે બધી કેક લઈ લે, નાખી દે, નાખી દે.
એટલે જલ્દી કર ભાઈ, કેક ખાવાની.
લે હેડ ને ભાઈ, બે નીચે.
એ
ખાવાની છે લે બગા.
જલ્દી કર ને ભાઈ, કેક ખાવાની છે યાર.
હું લગાવે તને
બધા ભૂખ્યા બેઠા છે.
હું લગાય જ નહીં પણ તને બકા.
એક ટાઈમ જ ખાઈને આયા છે આજ તો.
ભૂખ્યા
મૂકી દે પેલા, બે હાથથી મૂકી દે, હું ખવડાવી દઉં છું.
હું નહીં ખોલો.
સમયનો થોડોક તો બહુ ફૂટેજ ખાય છે આ બધા.
ફૂટેજ ખાય, બહુ ફૂટેજ ખાય છે.
તમે તમે કોઈ એટલે તો વાયરલ થવાના. એ અલગ
શાંતિથી ઉભો રહી જા.
બસ એક ગાલ બગાડ લે.
અલે સવાલ જ નહીં ને.
એવું ના હોય રવ્યા,
હું શેનું આવું એમાં?
આ તો એમાં શું છે, તમ અમે પ્રેમ ના હોય?
નહીં આપણે જોતો પ્રેમ.
તો શિવરાને બોલાવું.
સીધો નહીં આવો, રડે છે.
હેડે ભાઈ, બગડશે પેલા ખાઈને.
કપડે ચોપડ, કપડે જેટલી
ચોપડી હતી ચોપડ
એ બગાડતો નહીં કે લાય ધીમે રહીને ફોન ઉપાડું ઉતારું.
આ પડી ગઈ, લઈ લે.
અરે શીલાને બોલાવો ને. ચાલ.
જો આપણે છે ને હું તને થોડી ખવડાય.
રફિયા જો મને હું બગડે તો માટી લાય કાદેવ લાય, યાદ રાખજે.
કે આપણને બગાડતા આવડતું નથી.
અરે મને નહીં આવડતું. ચોખ્ખી જ છે.
બરોબર
રેડી રેડી.
તો કોણ રહ્યું?
આઈ ગયા બધા. દર્શન ને બોલાવો, દર્શન તો નહીં પણ
હું મોઢું ધોઈ દઉં,
મોડો તો હવે આપણે કેક ખાઈ ગયા.
એ ઉભો રે લે તું.
સબ સમજ્યો.
રાણીનો તાજ તમે છોડી દો લે.
મોઢું ધોઈ દઉં.
ફેંકી ના દેવાય.
અલ્યા શિવુન બોલાવો.
તાજ પહેર.
એટલે ભલે મોઢું ધોઈ દઉં.
શિવો.
એટલે
પહેરી રાખ.
થોડો લે આપણે હેડો.
લાવો લે.
ખાવાની છે ને.
હા તો
લવયુજીની
ખાવાની.
એ ના કઈ. હા ખા.
શું તારે કેક ખાવાની છે?
આ કરો, આ કરો, આ કરો.
એ તો ગંદુ હોય, એ આ ખાય.
આકર.
આ કેક, કેક
સાની આપે ખા.
કેક અલે તારી birthday કેક.
ખાવાની.
એ તું તાર લે.
હા, ભરે આવા. આ.